નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં આપણે જોશું રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ, નેશનલ ડિવર્મિંગ ડે. એકથી ઓગણીસ વર્ષની વયના બાળકોમાં કૃમિનાશકના મહત્વ અંગે જાગૃતતા વધારવા માટે દર વર્ષે દસ ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ, નેશનલ ડિવર્મિંગ ડેની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણી કરવાનો ઉદ્દેશ બાળકો અને કિશોરોમાં સામાન્ય રીતે આંતરડાના કૃમિ તરીકે ઓળખાતા પરોપજીવી સોઇલ ટ્રાન્સમિટેડ હેલ્મિન્થ એસટીએચ ના વ્યાપને ઘટાડવાનો છે. વિશ્વ આરોગ્ય સંસ્થા WHO અનુસાર વિશ્વની લગભગ ચોવીસ ટકા વસ્તી આ એસટીએચથી સંક્રમિત છે. આ દિવસની ઉજવણીની શરૂઆત કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા વર્ષ બે હજાર પંદરમાં કરવામાં આવી હતી. કૃમિ સંક્રમણથી બાળકોમાં કુપોષણ અને લોહીની ઉણપ વર્તાય છે. બાળક ઝડપી થાકી જાય છે, પેટમાં દુખાવો, ઉલટી અને ઝાડાના લક્ષણો પણ જોવા મળે છે, તેમજ વજન ઘટતું પણ જાય છે. તેના કારણે બાળકનો શારીરિક અને માનસિક વિકાસ રૂંધાઈ જાય છે. બીજા ક્રમાંકે આપણે જોશું વિશ્વ કઠોળ દિવસ, વર્લ્ડ પલ્સીસ ડે. સંયુક્ત રાષ્ટ્ર યુએન દ્વારા દર વર્ષે ફેબ્રુઆરીએ વિશ્વ કઠોળ દિવસ, વર્લ્ડ પલ્સીસ ડેની ઉજવણી કરવામાં આવે છે. ટકાઉ ખાદ્ય ઉત્પાદનના ભાગરૂપે કઠોળના પોષક અને પર્યાવરણીય ફાયદાઓ વિશે જાગૃતતા લાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસના વિશ્વ કઠોળ દિવસની theme Pulses Nourishing Soils and People છે. વર્ષ બે હજાર ઓગણીસમાં સૌપ્રથમ વખત વિશ્વ કઠોળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભા યુએનજીએ દ્વારા વર્ષ બે હજાર સોળને કઠોળના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું. સંયુક્ત રાષ્ટ્રના Food and Agriculture Organization F A O અનુસાર ભારત દુનિયામાં કઠોળનો સૌથી મોટો ઉત્પાદક, વૈશ્વિક ઉત્પાદનના પચીસ ટકા, ઉપભોક્તા વૈશ્વિક વપરાશના સત્યાવીસ ટકા અને આયાતકાર ચૌદ ટકા દેશ છે. ત્યારબાદ ત્રીજા ક્રમાંકે જોઈશું ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન વિશે. એફએઓની સ્થાપના સોળ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ થઈ હતી, જેનું વડુમથક ઇટલીના રોમ ખાતે આવેલું છે. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.